સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નડિયાદ મહાનગરપાલિકામાં કોંગ્રેસ ભાજપ વચ્ચે મારામારીની ઘટના બની હતી અને કોંગ્રેસના કાર્યકર્તાઓને માર મરાયો, જેને લઈને કોંગ્રેસના આગેવાનોએ અને કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી.
કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ હાર્દિકભાઈ અને એમની સાથે એમના કાર્યકર મિત્રો બધા એક રજૂઆત માટે ગયા હતા મ્યુનિસિપલ ઓફિસમાં. ડેપ્યુટી કમિશનરની હાજરીમાં એમની ચર્ચા ચાલતી હતી, રજૂઆત થતી હતી. એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકરો ત્યાં આવ્યા અને ઊંચા અવાજે બોલ્યા અને ઝઘડો કરવાની પરિસ્થિતિ ઊભી કરી દીધી. છતાંય કોંગ્રેસના કાર્યકરો શાંત રહ્યા, પણ અમારા રાજુભાઈ રબારી કરીને એક કાર્યકર છે, એમને ગમે તેમ કરીને ઉશ્કેરીને એમને પકડીને લાયા અને એમને માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવામાં આવ્યો. અને ખાસ કરી મને નવાઈ એ લાગે કે ત્યાં એક મહિલા પણ જ્યાં ઉપસ્થિત હોય અને આપણા વડાપ્રધાન એમ કહેતા હોય, મહિલા સશસ્ત્રીકરણની વાર્તા કરતા હોય, વિમેન્સ એમ્પાવરમેન્ટ, અને ત્યાં મહિલા હોય છતાં આ રીતના આ રીતના અધિકૃત આવું આવું અઘટિત કૃત્ય જો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે તો મને બિલકુલ સાંખી લેવામાં આવે.